પારડીમાં ચોમાસું શરૂ થતાની સાથે હાઇવે મુખ્ય માર્ગ ઉપર ઢોરો અડીંગો જમાવતા વાહન ચાલકો પરેશાન. હાઇવે કોર્ટ દ્વારા પાલિકા તંત્રને રખડતા ઢોરોને પકડી યોગ્ય સ્થળે ખસેડવાની સૂચના આપી છે હોવાનું જણાવતા એડવોકેટ ભરતભાઈ પટેલ. ચોમાસાની સિઝન શરૂ થતાની સાથે જ પારડી નગરમાં જ્યાં ત્યાં ઢોરોનો જમાવડો જોવા મળે છે, જેને લઈ વાહન ચાલકો, રાહદારીઓને પરેશાનીનો સામનો કરવો પડે છે. પારડી હાઈવે, ચાર રસ્તા બ્રિજ, સર્વિસ રોડ, નૂતનનગર, વિપુલ કોમ્પ્લેક્સ, પારડી બજાર તેમજ સ્ટેશન રોડ ઉપર ઢોરો અડીંગો જમાવીને બેઠા હોય છે, તો કેટલીકવાર ઢોરોની લડાઈમાં કોઈ વાહન ચાલકોનો જીવ જોખમમાં મુકાય છે. ચોમાસાની સિઝનમાં ઢોર માલિકો પોતાના પશુઓને રખડતા છોડી દેતા નગરના વિવિધ મુખ્ય માર્ગો ઉપર અડીંગો જમાવતા અકસ્માત થવાની દહેશત ઉઠી રહી છે. આ અંગે પારડી વકીલ મંડળના પ્રમુખ ભરતભાઈ પટેલે જણાવ્યું હતું કે હાઈકોર્ટ દ્વારા પાલિકા તંત્રને રખડતા ઢોરોને પકડી યોગ્ય સ્થળે ખસેડવા સૂચના આપી છે. પારડી બજારમાં ઢોરો માર્ગ ઉપર બેસી રહેતા સાંજના સમયે ટ્રાફિક સર્જાય છે, ત્યારે પાલિકા દ્વારા આવા રખડતા ઢોરોને પકડી રાતા પાંજરાપોળમાં ખસેડે, જેથી લોકોને પરેશાની ન થાય અથવા ઢોર માલિકો સામે કાર્યવાહી કરે તેવી લોકોમાં બૂમ ઉઠી રહી છે.
ગુજરાત સરકાર અને ગુજરાત હાઈકોર્ટે અવારનવાર નગરપાલિકાઓ કે મ્યુનિસિપાલિટીઓને સૂચના આપેલી છે કે શહેરમાં કે આજુબાજુમાં લોકોને નુકસાન નહીં થાય તે રીતે ઢોર પર નિયંત્રણ રાખવાનું છે, એની ધરપકડ કરવાની છે, ઢોરને પાંજરાપોળમાં મોકલવાનું છે. આ બધી સખત સૂચના આપેલી છે, પરંતુ આ નિંદ્રાધીન નગરપાલિકાઓ કે મ્યુનિસિપાલિટીઓ ધ્યાન આપતી નથી. અત્યારે છેલ્લા ચોમાસાની સિઝનમાં દસેક દિવસથી આખા બજારમાં ઢોરોની હેરાફેરી રહે છે, ઢોરો દોડતા રહે છે. તેવી જ રીતે આ મહેતા હોસ્પિટલ, પારડી ચાર રસ્તા ઉપર જે નુકસાન થાય છે એ પબ્લિકને નુકસાન થાય છે અને આવતા જતા વાહનોને નુકસાન થાય છે. એ ગંભીર સમસ્યા છે અને ખરેખર એને ધ્યાન જો રાખવું હોય તો પારડી નગરપાલિકાએ ધ્યાન રાખવું જોઈએ. અત્યારે એનો કારભાર નથી, નગરપાલિકાનો વહીવટ વહીવટદાર કરે છે, એમણે ધ્યાન આપવું જોઈએ. અને મેં ઘણી વખત જોયું છે બજારમાં રખડતા ઢોર, એના લીધે ટ્રાફિક જામ થાય છે, લોકોને મોટર વાહનોનું નુકસાન થાય છે અને એની કોની પાસે ફરિયાદ કરે? કોઈ ફરિયાદ લેવાવાળું પણ એની સામે નથી. એ જાગૃત નાગરિકોએ ધ્યાન આપવાની જરૂર છે. અને આ તબક્કે નગરપાલિકા પારડીને ખાસ મારી સૂચના છે કે બજારમાં જે રખડતા ઢોરો છે કે આજુબાજુમાં દવાખાનામાં કે ચાર રસ્તા પર છે, તાત્કાલિક એનું નિયંત્રણ લાવે એવી મારી સૂચના છે. હાઈવે ઉપર પણ ઘણી સમસ્યા છે, રસ્તા પર બેસી રહે છે, જેને લઈને રાત્રિના સમયે કે દિવસના પણ અકસ્માત થવાના સંજોગો ઊભા થાય છે, એના લીધે ટ્રાફિક જામ થઈ જાય છે. એના ઉપર હાઈવે ઓથોરિટીએ ધ્યાન આપવાની જરૂર છે અને હાઈવે ઓથોરિટીએ કે જે કોઈ લાગતા વખતા કઈ સરકારશ્રીએ ધ્યાન રાખીને આ આનું નિયંત્રણ રાખવું જરૂર છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.